સિંહ દિવસ ઉજવણી સંદર્ભે સાસણમાં કાર્યશાળા યોજાઈ.
ભાવનગર સહિત અગિયાર જિલ્લામાં સિંહ દિવસ ઉજવણી સંદર્ભે સાસણમાં કાર્યશાળા યોજાઈ ગઈ. વન અને શિક્ષણ વિભાગ સાથે પર્યાવરણ સંસ્થાઓના સંકલન સાથે સિંહ દિવસ દસ ઓગસ્ટ ઉજવણી થનાર છે. ભાવનગર, અમરેલી, બોટાદ સહિત અગિયાર જિલ્લામાં થનાર ઉજવણી અંગે નાયબ વન સંરક્ષક શ્રી મોહન રામની મુખ્ય માર્ગદર્શન ઉપસ્થિતિ સાથે અધિકારીઓ, કર્મચારીઓ તથા શિક્ષકો અને સંયોજકો, સહસંયોજકો વગેરે જોડાયા હતા.
વાળા એ ગए સાહેબ, ડાલા મથાનો ઘર છે, ક્યોંકિ આપણે કાઠિયાવાડ વિસ્તારમાં છે, સૌરાષ્ટ્રમાં છે. અમે પણ આપણે વચ્ચે લગભગ નવ વર્ષ થઈ ગયા, તો થોડા આપણને ખબર છે કે ઘણા બધા કાઠિયાવાડી પણ થઈ ગયા. પણ મારો શું કહેવું છે, આ જે ફોટો છે આપણે જોઈએ તો આ છે હેબિટેટ છે, એક રહેઠાણ છે. અને ઇતિહાસમાં પણ જઈએ તો આખે જ્યાં પણ એશિયાઈ સાવજ વિચરતા હતા, આપણે આમે જોઈએ તો લાસ્ટ જે ઘર બચ્યો હતો આ જ હતો, જેને આપણે ગીરનું જંગલ કહીએ છીએ. ઓવર છે, સેમનો જ વર્ઝન હશે પણ લો રિઝોલ્યુશન છે, તો એ આપણે શેર કરી શકો. ત્રીજા છે, અમે જેટલા પણ ગ્રાફિક્સ જનરેટ કરીએ છીએ એ ફોલ્ડરમાં નાખી દઈએ, આપણે જ્યાં શેર કરવો હોય એ પણ કરી શકાય. છે કે દરેક વર્ષ કાંઈ કાંઈ ઇમ્પ્રુવમેન્ટ થાય, કાંઈ આગળ નવો નવો જાણવા જાણવા મળે. અને ઘણા બધા લોકો આપણી સાથે જે જે આપણા નવા જે જોડાયા છે આપણા સાથે, તો એને પણ એક આઈડિયો મળે કે આપણે આમે શું કામગીરી કરવું જોઈએ, કેવો પ્રકાર તો આપણો વિશ્વ સિંહ દિવસનો ઉજવણી છે. જે જૂના છે એના માટે એમ પણ થઈ શકે, થોડો રિપીટેશન પણ છે. તો બધા જ પ્રકારનો એક પણ બેસિક આઈડિયો એવું છે કે આપણે એક પ્રેઝન્ટેશન કરીને બધા જે આગળ શું કરવું છે, અત્યાર સુધી શું થયો અને વિશ્વ સિંહ દિવસ શું છે, અને આપણે જે એશિયાઈ શહેરોની વાત કરીએ છીએ એની બારેમાં પણ થોડી ચર્ચા કરવાની.
કવિ દાદની રચના છે એટલે બે કડી સંભળાવી દઉં.
જય હો.
એ ડુંગરથી દડતી ઘાટ ઉતરતી, પડતી પડતી આખડતી, હવે ઉછળતી જરાન ડરતી, હરતી ફરતી મદ જરતી, એ કિલકારા કરતી ડગલા ભરતી, જાય ગરજતી જોરાળી, હિરણ હલકાળી જો બનવાળી, નદી રૂપાળી નખરાળી રે જીર નદી રૂપાળી નખરાળી.
હમ જય હો. નદી રૂપાળી નખરાળી. જય હો, જય હો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.